Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દેશ વિદેશમાં પણ પ્રખ્યાત તરણેતરના મેળામાં થાનગઢ શ્રી જય વેલનાથ સેવા ટ્રસ્ટનો અન્ય સેવા સંસ્થાના સથવારે સેવા યજ્ઞ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ સ્ટેશનથી છ કિલોમીટર દૂર તરણેતરનો મેળો ભરાય છે. જંગલમાં તરણેતરનું પ્રાચીન મંદિર છે. એમ કહેવાય છે કે વાસુકી નાગની આ ભૂમિ છે. આ ભૂમિ દેવ પાંચાલ તરીકે જાણીતી છે. આ તરણેતરનો મેળો રાસ, તાલ અને નૃત્યની દ્રષ્ટિએ તેમજ ભાતીગળ પોશાકના વૈવિધ્યથી દેશ વિદેશમાં ખૂબ લોકપ્રિય છે. એટલું જ નહીં પણ તરણેતરનો મેળો યૌવન, રંગરૂપ, મસ્તી, લોકગીત, દુહા અને લોકનૃત્યનો મેળો ગણાતો હોવાથી સૌરાષ્ટ્રની સમૃદ્ધ લોકસંસ્કૃતિને જોવા, જાણવા અને માણવા માટે સ્થાનિક ઉપરાંત સમગ્ર દેશ વિદેશના મહેમાનો પણ આવે છે. તેમજ મહત્વની વાત તો એ છે કે મેળાના કેટલા દિવસો દરમિયાન થાનગઢના રહીશો દ્વારા સેવા યજ્ઞ હાથ ધરાય છે. શ્રી જય વેલનાથ સેવા ટ્રસ્ટ થાનગઢ દ્વારા છેલ્લા પાંચ છ વર્ષે તરણેતરના મેળા નિમિત્તે ચા પાણીના કેમ્પનું આયોજન મેળાના મુલાકાતીઓ માટે વિનામૂલ્યે કરતા હોય છે. વેલનાથ સેવા ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ માનસુરિયાએ જણાવ્યા મુજબ તરણેતરના મેળા ઉપરાંત દર મહિને સુદ ચૌદસ કે પૂનમ નિમિત્તે ઉષા કાંટા પાસે થાનગઢમાં ચોટીલા દર્શનાર્થે પગપાળા આવતા યાત્રાળુઓ માટે રાત્રે ચા પાણીનો કેમ્પ કરી સેવા પ્રદાન કરે છે. આ વર્ષે પણ સંત શ્રી વેલનાથ બાપુની કૃપાથી ખૂબ સારું એવું આયોજન કરવામાં આવ્યું. આ સેવા યજ્ઞ માટે શ્રી જય વેલનાથ સેવા ટ્રસ્ટના તમામ સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી તથા રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજના સભ્ય શ્રી મહાકાળી રામા મંડળ, જય અંબે ગરબી મંડળ, જય અંબે ધૂન મંડળ, જય અંબે સોસાયટીના રહીશો તેમજ થાનગઢના તમામ સમાજનો ખૂબ સારો એવો સહયોગ પ્રાપ્ત થયો. શ્રી જય વેલનાથ સેવા ટ્રસ્ટના સલાહકાર મંત્રી શ્રી સંજયભાઈ ઉકેડિયા અને મંત્રી શ્રી સંજયભાઈ કુકાવાવ કામગીરી નોંધનીય રહી છે.
જય વેલનાથ. હું રાજુભાઈ માનસુરિયા, જય વેલનાથ સેવા ટ્રસ્ટ ઉપપ્રમુખ. અમે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા જય વેલનાથ સેવા ટ્રસ્ટ દ્વારા મેળામાં મેળા નિમિત્તે જે માણસો મેળામાં આવે છે તેમના માટે ચા પાણીનો કેમ્પ અહીંયા કરીએ છીએ. દર વર્ષે પાંચમ અને છઠ બે દિવસ અવિરત અમે સેવા આપીએ છીએ તથા દર પૂનમે જે ચોટીલા ચામુંડ માતાના દર્શને પગપાળા માણસો જાય છે તેમને પણ તેમના માટે પણ અમે અવિરત દર ચૌદસે રાત્રિના ચા પાણીનો કેમ્પ કરીએ છીએ. જેની અંદર અમારા જય વેલનાથ સેવા ટ્રસ્ટના સલાહકાર મંત્રી શ્રી સંજયભાઈ તથા મંત્રી શ્રી સંજયભાઈ કુકાવા તથા અમારા સર્વે ટ્રસ્ટના સભ્યો ખૂબ સારી એવી જહેમત ઉઠાવી આ કાર્યને પાર પાડે છે ને દર વર્ષે અમે આવી સેવા આપીએ છીએ. જ્યાં ક્યાંય પણ સમાજમાં આવું કાર્ય થતું હોય ત્યાં સમાજમાં સેવા આપીએ છીએ તથા અમારી સાથે આખી અમારી જય અંબે સોસાયટીના તમામ રહીશો અમને ખૂબ સારો એવો સાથ અને સહકાર આપે છે. સાથે અમારે અહીંયા જય અંબે સોસાયટીમાં જે સંગઠનો છે, જેમાં રોયલ ક્ષત્રિય ઠાકોર સેના તથા માંધાતા ગ્રુપ, ખોડિયાર ગ્રુપ, બધા મિત્રો સાથે મળી અને અમે આ કાર્ય કરીએ છીએ. અને સાથે જય અંબે ધૂન મંડળ અને જય અંબે ગરબી મંડળ તથા મહાકાળી રામા મંડળ, આ સર્વે મિત્રો, સર્વે સંગઠનો અમને સાથ આપે છે અને દર વર્ષે અમે આ કાર્ય કરીએ છીએ અને બે દિવસ આ સેવા આપીએ છીએ. તો મેળા નિમિત્તે આવતા સર્વે ભાવિ ભક્તોને, મેળો માણવા આવતા સર્વે મિત્રોને, ભાઈઓ બહેનોને અમારી નમ્ર વિનંતી છે કે આ કેમ્પનો લાભ અવશ્ય લેશો. જય વેલનાથ બાપુ.